સમજવાની કોશિશ કરીને અહીંયા ભરાણા છીએ ભાઈ. ભણો ગણો, હું ના નથી પાડતો, બધું જરૂરી છે, ભણો ગણો, કમાઓ, પણ જે આપણી સંસ્કૃતિ ને આપણો ધર્મ છે ને એને ક્યારેય કમાવામાં ભૂલી ના જતા ભાઈ. પચાસ વર્ષે અહીંયા પાછું આવવાનું છે, સમજાઈ ગયું? હજુ કેટલા જોર આવું હે? એટલે ઠાકરની સાક્ષી એ બોલું છું, આ પરમાત્મા બેઠો છું એની સાક્ષી એ બોલું છું કે આજ સુધી મારી પાસે ગમે એવો સમય આવ્યો છે, અહીં કદાચ હું સો કિલોમીટરથી આવું છું તોય કોઈ દાડો આ મંદિરમાંથી મેં ડીઝલના પૈસા ના લીધા હોય અને કોઈ દાડો કોઈને ખવડાયા વગર મેં ના ખાધું હોય, અને એ સમય બચતા કદાચ પછી મેં ઠાકરની માળા જપી છે. ભગવાનની સાક્ષી આ મારો ભોળોનાથ બેઠો છે, મારો દાદો બેઠો હોય, એની સાક્ષી એ બોલું છું કે કદાચ તમારી વેળા ગમે એવી નબળી હોય અને કદાચ દેવનું કદાચ કોઈ ને મેલી વિદ્યાનું કારણ બનતું હોય તો હું દેવને એવું કહું છું કે નિસ્વાર્થ ભાવે હું દોડ્યો હોય, મારી જોડી ખાલી કરી મારું તપર્યું એ તમને આપી દે, મારે કંઈ જોતું નથી. કેમ કે હું તો કાલ નવું કમાણી કરી લે, હું દાડો વગર બીજી પચી માળા કરી લે, પણ ક્યારે આ લાગશે? કોકની દુઆ ક્યારે લાગે? કે જ્યારે આપણે નીતિ ધર્મથી જીવવાનું ચાલુ કરશો ત્યારે. કારણ કે એવું જરૂરી નથી કે એકવાર તાવ તાવની દવા લઈ આવ્યા હોય તો ફરીવાર તાવ ક્યારેય ના આવે, એવું જરૂરી નથી. આવે એમ કદાચ આપણે ગમે એ ભગવાને જ્યાં હોય, પણ જ્યાં આપણો જસ લખ્યો હોય, જ્યાં તમારો આત્મા રાજી હોય, જ્યાં કલાક બેહો અને તમને એમ થાય કે અહીં આઠાનોય કમાવાનો ધંધો નથી, ત્યાં જવું. આવા જેટલા મંદિર હોય જવાની છૂટી, હું ના ન પડતો. અહીંયા હોય એવું નથી કહેતો, સમજાય છે? અને દાદાના આસ્થા પ્રતીક નિમિત્તે કે હું બાધા નથી આપતો કે જે કંઈ તમારા કુળદેવી દેવી દેવતાના દીવા ધૂપ કરતા હોય એ સમય પછી પાણીયારે બે અગરબત્તી દાદાની કરવાની છે અને એ આપણી જોગોઈ હોય તો, પૈસા ના હોય અને એવું ક્યારેય ના વિચારતા. સમજાય છે કે મોંઘી અગરબત્તી લઉં દાદા રાજી થાય, કોકને નડવાનું બંધ કરી દેજે તો દાદા રાજી થશે, અગરબત્તીથી નહીં.
આજ ઘણા સમય પછી આટલી બધી લાંબી સભા હાલી છે. કેમ કે અમારો પાટોત્સવ હતો ને દોડા દોડી હતી એટલે. પણ આજ પરમાત્મા જે કંઈ આપશે એ તમને કહેવાનું છે ને, જેને હૃદયમાં ઉતરી જાય તો ઠીક, બાકી લોભી હોય અહીંયા ધુતારા ભૂખ્યા નથી મળતા. જેને જોવરાવાનો હવા છે તો જોવાવાળા રાહ જોઈને બેઠા જ છે. સમજ્યા? એક દાડો ખાવાના દાણા ખૂટી જશે, જોવરાવાના નહીં ખૂટે. આ લખી રાખજો. જે કંઈ માધ્યમ બનતું હોય તો ઈશ્વર પ્રત્યેનો લગાવ અને ભાવ મારા મનથી બનાવેલું છે. મારે એક તમને કહેવું છે, ઘણા અહીંયા આવે ને તો મન કહેતા હોય કે અમને બહુ દાદા ઉપર શ્રદ્ધા છે, બહુ વિશ્વાસ છે. તો શ્રદ્ધામાં ને વિશ્વાસમાં હું ફેર એ મન કહો છે? કોઈની પાસે જવાબ નહીં કે મારા મનથી બનાવેલું છે, આ ક્યાંય ઉલ્લેખ નથી અને આ મગજમાં ફિટ થાય તો જ કરજો. હું કોઈને નથી કહેતો કે લઈ જાઓ, બધું આ કાના માતર વગરનું છે, લઈ જવું એટલે લઈ જવાનું, નકર મૂકીને જવાનું. તો સમજો એક લાઈવ છે એટલે કોઈ ભગવાનનું નામ નથી દેતો, પણ આ દાદા જેવું મંદિર હતું અને સમજો કે ડુંગરા ઉપર મંદિર હતું આ, અને એક તમારામાંથી આવામાં બેઠેલો જ વ્યક્તિ ડુંગરા ઉપર દર્શન કરવા જતો હતો અને દર્શન કરીને રિટર્ન થતો હતો, એનો પગ લપસી ગયો એટલે ડુંગરા ઉપરથી લપસ્યો અને દળતા દળતા દાદાને પ્રાર્થના કરી. આ કોઈ હકીકત નથી હો, આ તમને મગજમાં ફિટ કરવા હાટું બોલું છું. હા પા કાલ આ અર્થનો અનર્થ કરીને પીસ પીરસતા નહીં. આ ઘણાએ પોતાની ચેનલ ચલાવવા હાટું લખે કે દાદાએ આપ્યો પરચો, એટલે આવું ખોટું ના કરતા. તો એનો પગ લપસ્યો અને એને ભગવાનને દાદાને પ્રાર્થના કરી કે દાદા હું તને બહુ માનું છું, તારી ઉપર અતૂટ શ્રદ્ધા છે અને મન તું આમાંથી ઉગારી લેજે. એટલે ત્યાંથી દળતા દળતા એક ડુંગર ઉપરથી ક્યાંક રહી ગયેલું થળિયું હાથમાં આવી ગયું, એના આડું ઝાડનું મૂળિયું, એટલે પકડી લીધું, હાચકારો થયો, બચી ગયો. દાદાએ મારી અરજી સાંભળી લીધી. પણ હેઠે નજર મારી તો કે ઉતરવું તો મોત જ છે. એટલે દાદાને પાછી એને કીધું કે દાદા શ્રદ્ધા હતી ને તમે બચાવ્યો તે, પણ કદાચ એવું બનતું હોય માણસનું મન રહ્યું ને એ ચંચળ છે, ક્યારેય સ્થિર નથી થતું. સારું થતું હોય ને તો હંમેશા એવું જ કે મારા નસીબથી થયું હોય છે. એટલે ઝાડનું થળિયું હાથમાં આવી ગયું ને તો એને એમ થયું કે કદાચ આ તો મારા ભાગમાં હોય ને હું બચી ગયો હોય ને થળિયું હાથમાં આવી ગયું હોય. એટલે પાછી એને ભગવાનને પ્રાર્થના કરી દાદાને કે ખરેખર જો દાદા તમે બચાવ્યો હોય તો મને હવે આમાંથી ઉગારો. એટલે એને કલ્પના વિચાર આપ્યો પરમાત્માએ કે તમતાર તું એ મૂળિયું મૂકી દે, હું તને નીચે પડીશ તો કંઈ નહીં થવા દઉં. એટલે પેલી વાત હતી એ શ્રદ્ધાની, ના આવી જાય એ વિશ્વાસની વાત. સમજાય કે મૂળિયું મૂકવાનું થયું ને એ વાત આવી જાય વિશ્વાસની. એટલે ભગવાનને કીધું કે હું તમને માનું છું ને તમારી ઉપર વિશ્વાસ એ છે, પણ મૂળિયું તો હું નહીં મૂકું, તમે લાંબો હાથ કરીને મને અહીંથી લઈ લો. તમે કદાચ ના આવ્યા હોય અને મૂળિયું મૂકીને જો હું હેઠે પડી જાઉં, મારા રામ રમી જાય. એટલે આ વિશ્વાસ છે કે પરમાત્મા ક્યારેક આપણને ઉપરથી નાખી દે ને તોય આપણને વિશ્વાસ હોય તો ક્યારેય એ હેઠળ નથી પડવા દેતો હોય. એટલે કદાચ કોઈક એમ પૂછે ને કે શ્રદ્ધામાં વિશ્વાસમાં શું ફેર, તો આ ફેર ભાઈ. અને હું એ વિશ્વાસે હાલું છું કે કાલ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરે વેળા કદાચ નબળી બની જાય, ગરીબી આંટો લઈ જાય અને કદાચ સાસને રોટલો મળીને ખાવાનો થાય ને તો એ ખાઈ લઈશ, બાકી ધૂણું એનો ધંધો તો નહીં કરું કોઈ દાડો. સમજાય હે? બાકી આ કોઈ મૂર્ખ નથી. આ પાંચ દાડા તમે જજો, ઘણા એને એમ કે અમે આ સેવા આપી ને આ આપી, તો આપી છે પરમાત્માએ નોંધી છે. હું કામ લોકોને ગણાવે છે ભાઈ? એ જમા રહેશે ક્યારે નહીં. એટલે તમને એક જ વસ્તુ સમજાવું છું કે જે કંઈ તમે અહીં આવ્યા છો તો દાદાને પ્રાર્થના કરો, જો મારું સાંભળે છે તો તમારું નહીં સાંભળે ભાઈ, પણ તમને વિશ્વાસ નથી એટલે. અને મારે આ તમારી પાસે કરાવવું છે, સમજાય હે? બાકી તમે મારી સામે ગોઠવાઈ જશો ને હું કહીશ કે ફલાણા ભાઈનું મૂકેલો છે ને આટલા વરા મારે, એ કહેતો હતો બસો અઢીસો માણસો આવતું ને તારે કહેતો હતો હવે પચાસ પચાસ હજાર આખો દાડાનું માણા આવે, હું કેટલું સંચાલન કરું? બધાને બાપુને મળવું હોય, બીજા આવા કેટલાક બાપુ લાવવા કહો. એટલે જે કંઈ છે.